માણાવદર અનસુયા ગૌધામના સનિષ્ઠ કર્મચારી પરબતભાઈ રાઠોડને બાઇક આપી સન્માનિત કરતા હિતેનભાઈ શેઠ. સેવા ક્ષેત્રે જેમને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કરી છે તેવા માણાવદર અનસુયા ગૌધામમાં ચાલતી સેવાકીય પ્રવૃત્તિઓ તથા ગીરગાયોના ઉછેરની તરકીબભરી પદ્ધતિ ભારત તથા વિદેશોના ગૌભક્તોને પણ આકર્ષ્યા છે. આ ગૌધામની મુલાકાત લઈ પોતાની ગૌશાળાની ગાયો તે પ્રમાણે ઉછેર અને સંવર્ધન થાય તે માટે ગૌભક્તો ઉમટી રહ્યા છે. અત્યાર સુધીમાં બસો કરતાં વધારે પ્રતિષ્ઠિત અગ્રણીઓ, ધાર્મિક સંસ્થાના વડાઓ તથા વિદેશમાં રહીને સેવાકીય પ્રવૃત્તિઓ ચલાવતા લોકોએ મુલાકાત લીધી છે. માણાવદર અનસુયા ગૌધામ દર વર્ષે તેમના સનિષ્ઠ કર્મચારીઓને સન્માનિત કરતી આવ્યું છે. આજરોજ માણાવદર અનસુયા ગૌધામના કર્મચારી પરબતભાઈ રાણાભાઈ રાઠોડની સારી કામગીરીથી પ્રભાવિત થઈ હિતેનભાઈ શેઠે બાઇક આપી પરબતભાઈ રાઠોડને સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજે અનસુયા ગૌધામ માણાવદર ચેરિટેબલ ટ્રસ્ટની અંદર એક નવો કોન્સેપ્ટ ચાલુ કરવામાં આવ્યો છે. આજે નવરાત્રિના પર્વને હિસાબે આજે અમારા પરબતભાઈ આજે છેલ્લા ત્રણ વર્ષથી અનસુયા ગૌધામ સાથે જોડાયેલા છે. તેની કામગીરી અને તેની કામ કરવાની જે લાગણી છે એને લઈ અને આપણે એને હિતેનભાઈ શેઠ દ્વારા ઇનામમાં પેટે હોન્ડા સાઇન એને ગિફ્ટ કરવામાં આવ્યું છે. તો પરબતભાઈ આજ સુધીમાં જેટલા વર્ષથી આપણે ત્યાં કામ કરે છે તો એટલા દિવસમાં રજાની બાબતે કોઈ દિવસ એ ગેરહાજર રહેલા નથી. બીજું કે કોઈ પણ કામ એમને સોંપવામાં આવ્યું છે તો પરબતભાઈએ કોઈ દિવસ એ કામની ના પણ પાડવામાં નથી આવી. તો એને હિસાબે થઈ એની લાગણીઓને આપણે જોઈ તો આપણને એવું લાગ્યું કે ના, ખરેખર આ માણસ એને ગિફ્ટ આપવા લાયક છે. તો એને હિસાબે આજે આપણે એને હોન્ડા સાઇન ગિફ્ટ આપી છે. અને બીજું, આવતા આ વર્ષથી આવતા વર્ષ સુધીમાં અમારો જેટલો કંઈ પણ સ્ટાફ છે તે લોકોને પણ આપણે એવી જાહેરાત કરવામાં આવી છે કે જે લોકો પોતાના દિલથી અને સારી રીતે કામ કરશે તો ગમે ત્યારે ગમે તે વ્યક્તિનો પણ આવી રીતે ગિફ્ટનો વારો આવી શકે એમ છે અને તેને પણ આવી રીતે એક એક ગાડી ગિફ્ટમાં આપવામાં આવશે.